હાલો મિત્રો, જય માતાજી, કેમ છો બધા? તો તમારું સ્વાગત છે મારા નવા વિડીયોમાં. ને આજે હું છું આ હાઈવે રોડે, મહુવા જવાનું છે મારે. ને જો હું કિસી જાય છે, મારા માસી, મોટા માસી. તો જવાનું છે મહુવા. શું કરવા જવાનું છે એ બધું તમને ન્યા જઈને કહીશ, તો તમે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો હાલો મળશું મહુવા જઈ.
તો જો મિત્રો, જાય છે હવે અમે મહુવા આવી છીએ. હું, કિશન, બાપા આવેલા છે. હવે જાય છે મહુવા. તો હવે મળશું મહુવા જઈને.
सपनों की धरती पे चले हम संग, हाथ में हाथ हो, दिल में उमंग। तेरे बिना ये रात है अधूरी सी, तारे नहीं चमकते, फीकी चांदनी। तेरी मुस्कान में दुनिया बसी।
મિત્રો, આવી ગયા છે અહીં ખોડિયાર મંદિરે અને આવી ગયા છે હરીશભાઈ. જો આ
મિત્રો, તો જો આવી ગયા છીએ અમે મહુવા. મહુવા આવ્યા, તમે થંબનેલ ને ટાઇટલ જોઈને તમને ખબર તો પડી જ ગઈ છે કે શું કરવા આવ્યા છીએ. તો અમે મહુવા આવ્યા છીએ માંધાતા સર્કલે. તો જો અહીંયા આ માંધાતાની પ્રતિમા, મૂર્તિ જે કોઈ. તો અમે શું કરવા આવ્યા છીએ એ તમને હું આગળ કહીશ, પણ એટલું કહી દઉં કે આ એક ઇવેન્ટ છે, આમ એક કાર્યક્રમ છે. એ શું છે કદાચ તમને ખબર તો પડી જ ગઈ છે, પણ તોય બ્લોગમાં બિના રહેજો. આગળ હું તમને બતાવું કેવું કેવું છે ને શું છે.
જો આવું કંઈક છે.
મુલાકાત એ બેન.
જો આવું કંઈક છે ને આ છે માંધાતા સર્કલ. અમે બધા આવ્યા છીએ,
આવ્યા.
અહીંયા આવ્યા છીએ. જો આવું કંઈક છે. તો મિત્રો, બ્લોગમાં બન્યા રહેજો, મળીશું આગળ. આગળનો પ્રોગ્રામ હું તમને બતાવું. કિશી જો જો મિત્રો, અમે અહીંયા અમારું સ્થાન લઈ લીધું છે ખુરશીમાં ને આગળ બધા સેલિબ્રિટી બેઠા છે. જો આવું કંઈક છે. જો.
આપણી વચ્ચે માવજીભાઈ નથુભાઈ બાબરિયા, જિલ્લા શ્રેષ્ઠ શિક્ષક, ભૂતેશ્વર.
માતા ધણીની રૂડી આરતી રે ગાવો, કોળી કુળના સવ છોરુડા આરતી ઉતરાવો.
એ દર્શન દેશે મારા માંધાતા ભગવાન સૌને, દર્શન દેશે મારા માંધાતા ભગવાન સૌને.
જય માંધાતા, આવો માંધાતા ધણીની.
રૂડી આરતી રે ગાવો, કોળી કુળના સવ.
આપણા ઈષ્ટદેવની જે આ પ્રતિમાનું અહીં અનાવરણ થયું એમાં મુખ્ય ભૂમિકા આરસીભાઈ મકવાણાએ ભજવેલી. હવે હું વિનંતી કરીશ, આપણી વચ્ચે દુલાભાઈ ભાલિયા છે, તો અજયભાઈ મકવાણાને વિનંતી.
જય કોળી સમાજ.
વધારે તો નથી કેવું, સમાજની એક નાની દીકરી છું. પહેલા તો મને મારા સમાજનું ગર્વ છે અને બાદ મને મારા ભારત દેશમાં કે જે બધાય નાના નાના છે, મોટા મોટા છે, પોતાના સમાજના છે, ભારતમાં આવા બધા રત્નો છે, બધા એને દિલથી હું આભારી છું. અને એક જ મારે પંક્તિમાં લેવી છે કે મારો સમાજ, મારા વીર યુવાનો કેવા છે. અને મોજ આવે તો સેજ હાકલો કરજો, કારણ કે કલાકાર તો ફક્ત હાકલાના જ ભૂખા હોય છે. ચમકતા કપાળ, સિંહ જેવી સાતી એના ચમકતા કપાળ, કેસરિયા કોળી માંધાતાના બાળ, માંધાતાના બાળ, અરે વાગે જેના ડંકા મારા કોળી નાર બંકા, વાગે જેના ડંકા મારા કોળી નાર બંકા.
હા, વીડિયો ક્રિએટર છે રિંકલબેન ડોડિયા, એ વીડિયો ક્રિએટર છે. અને હું મહેશભાઈ વાળાને વિનંતી કરીશ કે તેઓ રિંકલબેનને એવોર્ડ અર્પણ કરે. હવે હું વિનંતી કરીશ સુનિલભાઈ બાંભણિયા કતપર, કે જેઓ ડાન્સર છે, તેઓ અહીં હાજર હોય તો ઝડપથી સ્ટેજ પાસે. ક્રિએટર છે, ઘણા બધા ફોલોઅર્સ છે.
એલા આ જો અમાર વિજયભાઈ, આ જો અમાર મારા મામાના છોકરા છે વિજયભાઈ, હરેશભાઈ. હું શું તો કરવા આલ્યો. તો જો અમે એવોર્ડ લઈને જાય છીએ ઘરે. હજી ફંક્શન તો શરૂ છે, પણ હવે અમે જાય છીએ, બહુ મોડું થઈ જાય એટલે જો અમે બધા ભાગ્યા છીએ. તો જો મિત્રો, આવું કંઈક હતું એવોર્ડ ફંક્શન ને આપણને એવોર્ડ મળી ગયો છે, મારો ફર્સ્ટ એવોર્ડ છે. તો હવે મળીશું એક નવા વ્લોગમાં. તમને મારો વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.